પૈસા થઈ રહ્યા, કોને ફોન કરું? હારું કોઈ ખબર પડતી નહીં. આપણા ગામમાં એક જ માણસ છે, અજીતભાઈ, પૈસા આલી વાસી. ફોન કરવા દે, હું કહીશ. હા, ઉભું ફોન કરો, કોઈ ગાડી બાડી આવતી. ફોનમાં ફોનમાં અત્યારે એક્સિડન્ટ વધારે થઈ ગયા. હલો, હલો, શું હતા? ઘેર હતા? તમારું કોમ હતું ઘેર હોય તો હું થોડું આવું, થોડું કોમ હતું કે. એ હારું હેડો આવ્યો. હા અજીતભાઈ,
હા આશીષભાઈ, બોલો બોલો.
શી વાત છો?
આબો આવો આબો આબો આવો.
શું કરો?
કોઈ ના ધોરણ કરતો તો હું કરું? આમ ધોરણ લે તો જોવા દો જો એ બે બે પછી.
બરોબર, બસ કેવું ચાલે છે?
બોલો બોલો, હું કે કયો? એકદમ હારું એડા હાલતું.
બે અહીંની વાત કરીએ હેડો.
અચ્છા, આબો કા બે બોલો કા ફોન વન પી હો.
પાણી નહીં પીવું, પણ મારે થોડું ઇમરજન્સી કોમ હતું એટલે તમને કયો.
બોલો, કોમનું નામ તો કયો? આયા તો જે ભલે.
હું તમને કહેતો હતો, મારે હારી પૈસાની જરૂર પડી છે, ઇમરજન્સી દસ હજાર રૂપિયાની જરૂર પડી છે.
બોલો.
ઓવે, ચમ મારે લગ્નમાં જવાનું હતું, પણ લગ્નમાં હું જોતે ખરો, પણ હવે થોડું દૂરનું આપવું છે ને એ કેન્સલ રાખ્યું.
હમ હમ
પણ મારે લગ્ન તો જીવ તોય બહાર રહ્યું અને એક બીજો ડખો આવી મારે પડ્યો છે.
હમ એવું છે એમ?
ઓવે, મારે એક ભાઈબંધ હતો કે એના ભાઈ એક્સિડન્ટ થયો હતો, ખબર કે એને મારું ઘણું કામ કરેલું છે.
હમ હમ
એને એને મારે છે ને થોડો એ એમ કે પાંચ દસ હજારનું કોઈક સેટિંગ થાય તો કરી આલ, હું તને ત્રણ ચાર દિવસમાં પાછા આપી દઈશ.
હમ
એટલે હું કહ્યું વાંધો નહીં, તને ચાર પાંચ દિવસ હું તને કોઈક સેટિંગ કરી આલ, મારા પાસે તો નહીં, પણ અમારા ગામમાં એક ભાઈ છે એ આલી છે, તે મૂકું લઈ લે, પણ તને કેટલી ટકાવારી લ્યો?
હમ ના, આપણે વ્યાજ નહીં લેતા ભાઈ. તમે મારે કોઈ ભંજી આવવાનું બરોબર?
બરોબર,
મારે કોઈ વ્યાજ નહીં લેવું પણ બરોબર, પણ હું એક જગ્યાએ પૈસા માગું છું, એ ભાઈ હાલે તો હું તો આલું.
હા બરોબર, હા હા વાંધો નહીં, તો પછી ફોન બોન કરો, મારે થોડું.
ફોન બોન કરીએ આપો કરીએ બરોબર.
હા, ફોન કરો.
હાલ દે તો તમારે કોમ થઈ જાય.
હા હા
નકર ડેરી પગાર આવી ત્યારે વપરાઈ ગયો ભાઈ, પાંચ હું માગું છું ભાઈ ને હું કોમાં જ અટકી ગયો, માગું જ ભાઈ પા.
હા, વાંધો નહીં. હા હા,
બોલો બીજું તો આમ શાંતિ છે?
બસ બીજી શાંતિ, તમારે જેવાની દયા છે.
ફોન કરી આપણે ફોન લાગી ગયો ફોન. અલ્યા વિજયભાઈ શું હતા? અને પેલું આડું તમે મૂડીએ આપણો કરી છ મહિને તો પૈસા કશું આલતા નથી, કરવાનું છે તમારે. તમે યાર સો મહિનાથી પોકાળ સો મહિને પોકાળું પોકાળું કરો છો. હું આવશે યાર, હું તો હવે વધારે તરત પૈસા આલ્યા. હું એમ કીધું કે બે દાડો પૈસા બાળો એમ થોડું ચાલે યાર. આવડી વાત આવડી વાત નહીં કરો, લઈને આવી જાય તાર માર હોત પર તો હોત પર તો પૈસા દઉં. હારું ના હું વેલા નહીં હાલવા એમ કહેતા મારા વિજયભાઈ બગડી જાય ખોટું નકો પડે એમ.
ઉપર ફોન મ્યુટ કરજો. હું તમને કહેતો હતો, એ વન ફોર લાઈન બોલાવો, આપણે પૈસા લઈ લઈએ છીએ.
હા બોલો. હા પણ હું કહું છું તમારા અડધો ભાગ લેવા લઈ લ્યો બરોબર.
મજા ના આવે.
સો મહિને પૈસા લ્યા યાર, આવા આવી રીતના હું તો આલુ પર તમારે વિશ્વાસ ના કર પૈસા એમ થોડું ચાલે યાર.
હા, એ તમારી વાત સાચી.
તાણ
આપણે ભાઈને મારવું નહીં, આપણે એક કામ કરીએ, શાંતિથી સમજાવીએ.
હા
ના સમજે તો પછી પછી તો તમને ખબર ને મને તો બહુ રીત ચડે.
બસ તમારે જેમ કરવું એ કરો, તમારે પૈસા તારા પૈસા લેવાના છે ને.
હા,
આ તો તમારે મારવો તો કરો બરોબર બરોબર. હું તો સો મહિને યાર મને શોધું જ બોલાવા દો.
પણ તમારા પૈસા તમારે કોઈ બોલવું પડે, હું ના બોલી શકું યાર.
અરે હું તમે મારો બરાબર કોઈ થાય હું બે છું જવાબદારી હું કીધું ભાઈ કોઈ હું જન્મો છે ભૂલ્યા ગભરો તો.
હા હારું હારું. આ પેલો તો નહીં, પેલો પેલો કે પેલો વિજયો આપડે.
હા એ જ.
તમે યાર માણસ જોઈને પૈસા આલવા પડે તમારે.
અરે યાર આમ તમે આયા તો મને કે મારે પૈસા જરૂર છે.
હા,
હા તમે મેઠું મેઠું બોલીને મારે તો શું કરવાનું કે તાણ આમ વિશ્વાસ બનતા પર વિશ્વાસ તો હું યાર આલું કહું છું.
એવું હતું એમ કે આજે તમે બરોબર જોડો, તમે બરોબર ફસોડા છે માણસ પાસે પૈસા કાઢવા કાઢવા, પણ આપણે કાઢ નાખશું.
તાણ અરે ગમે તે કરો કઢાવો પૈસા.
હા, આપણે કાઢ નાખશું, ટેન્શન છોડો.
તાણ
હેડો, હારું હેડો, બનાવવા છે હાલ બે છીએ એ રાઈએ છે હમણાં વાત.
હા બે એ વાત જોઈએ આપણે.
એ અજયભાઈ, હું હતો
અરે વિજયભાઈ બોલો. અરે યાર તો પૈસા કાંઈ બોલાય તું એ
પૈસા તો અમે આલી દઈ લઈને નાહી નહીં જઈએ તારા પૈસા.
પણ ના ચાલો તમે તે દાડો આયા બરોબર તો હું કહેતા પૈસા કાંઈ હું કહેતા કે મારે દવાખાને આવી છે.
હા, શું કાકા? અલે બાપા આલી દે તાર.
હા કરે યાર
આપણું કોકરા થયા તો વાંધો નહીં, તમારો હો આપણું કોકરા થયા પણ પૈસા નહીં આલો. તાર જે થાય કઈ કરી
આશીષભાઈ इसको સમજા દે બે હો વાત કરી છે પૈસા પૈસા બે
નહીં વાત કરી, પૈસા નહીં આલો. આમ તાર જે થાય કરી લેજો.
આમ સમજાવો આશીષભાઈ કોક સમજાવો. અરે જરૂર હતા કે તું પૈસા આલ્યા છે બરોબર, તમે દવાખાનું કરીને બોનું કરીને લઈ ગયા પૈસા નતા લઈ ગયા કયો?
આલ્યા તા, હા હા આલ્યા તા, પણ મારા પાસે પૈસા આવશે કે એટલે હું તમને આપી દઉં.
હા પણ એમ ના ચાલે યાર, એમ ના ચાલે યાર, કોકને જરૂર હે કા?
એક કામ કરો અજીતભાઈ, અજીતભાઈ, વિજયભાઈ, તમે હોભળો, શાંતિ બેહો, પેલા બેહો, આપણે શાંતિ બેહીને આપણે વાતચીત કરીએ.
અરે આશીષભાઈ મારી વાત સાંભળો.
શાંતિ બેહો બેહો.
બરોબર, બે આ બાજુ બેહો તમે, આ બાજુ બેહો, આ બાજુ બેહો, મને બાજુ બેહો. બે હવે વાતચીત કરો. કોઈ પણ વસ્તુ છે લડાવાથી સમાધાન ના થાય.
આમાં આશીષભાઈ આશીષભાઈ તે મારી વાત બરોબર. આયરા આયા, માર ફોન માર ફોન ફોન આવ્યો કે માર
હા,
હા એ તો
અજયભાઈ મારે દવાખાનું છે કે મારે તાત્કાલિક પૈસા જરૂર છે, હું તાત્કાલિક કરેલા કરેલા. અમે તમે અવળું ના ચાલે યાર, આલવાના છે યાર મારે યાર ભાઈ પૈસા આલવાના છે યાર.
કરિયાલા પણ હાલ નહીં મારા પાસે. જો અજયભાઈ અજયભાઈ હું તો સમજીને કહી દઉં, મારા પાસે પૈસા આવશે કે એટલે હું તો ના લીજો.
હું અહીંયા મને આલે તો હા હા.
હાલ તો મારા પાસે છે નહીં.
હવે આશીષભાઈ હું કરું કેમ મારતો?
મારે તો જો હાલ
હાલ તો ગમે તે કરશો, હાલ પૈસા નહીં મારો. તો તો કે હાલ હાલી ગયો, ગમે તે કરો, ચોથી લાવું હું હાલ પૈસા કેજો.
અલ્યા મારા ભાઈ મારે કરવાનું હું તારે?
હાલ તો હું ગમે તે નહીં લાવી શકું.
આશીષભાઈ તમે સમજાવો તારે લેવાના પૈસા.
જો
પણ વિજયભાઈ તમે યાર પૈસા આલો, મારે જરૂર છે યાર.
આ તો અવળે કર્યું છે યાર. આ તો હા તમે આયા બરોબર, મારો ફોન આવ્યો કે જે ભાઈ મારે પૈસાની જરૂર છે હાલ હાલ દસ હજાર, તો તાત્કાલિક હું તો પૈસા કરી આલ્યા હતા કે નતા કરી આલી ગયો?
હાલે તા અજયભાઈ મારા પાસે પૈસા આવશે કે એટલે હું તો ના ગયો.
હા, પણ વાત સાચી છે, પણ મારા હાલ મારા હાલ જરૂર પડે.
તો તો કે હાલ ને હાલ હાલી ગયો, સોસી લાવું હું. મારે તો હાલ તો દૂધ નહીં, કશું નહીં.
અરે પણ મારી મારી વાત તો બોલો યાર, પણ તમે મારી વાત તો બોલો.
હાલ તો હું કરું કયો?
અમે એ વખત હું બોલ્યો મારે પણ હાલ પૈસા નહીં તો તમે શું કરો છો એમ કહું.
કોઈ ના કરો પણ બીજા પાન જો તઈ ના લેવો તો.
તાણ તાણી એવું થોડું બીજા પાંચે લઈને મને હાલો.
જો આજે ભાઈ તઈ વધારે પેલું કરે ને તો હબુડા નહીં મળતા. જે થાય કરી લેજો, એ કરી લેજો.
આમાં આશીષભાઈ કોક
પૈસા તો આજે નહીં આલું, કાલે નહીં આલું.
આમ લ્યો, હું કરું આશીષભાઈ તમે કોક કરી લેવડાવો પૈસા મારતો.
પણ વિજયભાઈ એક વસ્તુ કહું, તમે પૈસા લીધા કે ના લીધા?
લીધા પૈસા પણ એ એટલા કે છે કે
મારી વાતો પડો, પછી બધી વાતો કરો, મારી વાતો કરો. તમે અજીતભાઈ પાસેથી પૈસા લીધા બરોબર? હવે એક વસ્તુ તમારે બોર્ડ તો બોલાય નહીં કે પૈસા ના આલો, આવું ના બોલ. વિજયભાઈ મારી વાતો કરો, તમે તમે અજીતભાઈ પાસે પૈસા લેવા આવ્યા હતા કે નતા આયા?
હું તો યાર કંટાળ્યો મારતો મારી.
આવ્યો તો પૈસા લેવા.
બરોબર આયા. તમારી હો મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો પેલા.
હું શું તે મારી વાત હું પૈસા ના પાડી
મેં તમે હા મારી વાત સાંભળો, પૈસા લેવા ના ના પાડી, પણ હાલ તમે બોર્ડ બોલે કે ના બોલે કે પૈસા નહીં આલું, જે થાય કરી લ્યો, પણ એવું ના બોલાય યાર તમારાથી.
બોલું કે પછી એવું કરીશ એટલે બોડું જ બોલું કે એ એવું કરી એટલે. અને તમે એ વન વચ્ચે તહે છો
અરે ભાઈ મારા પૈસા પૈસા નહીં.
ઓય મારો ભાઈ છે ને એવું થોડું ચાલતું હોય યાર. હમ લાફો કોને મારે તું? હા,
તને પૈસા આલવાના છે?
પૈસા મને તો લાફો ના મારે તું?
હા, હું ઉભો થઈ જાઉં છું ને,
હા, ગમે જે મગજ માર્યો મારા કાંથી યાર, મારું મગજ ખરાબ છે, તમને ખબર મને તો બહુ લી ચડે.
હું આજે
હા, બધા બોલતો મને તો બહુ લી ચડે. હા, તોડી દે તું.
હમણાં હું ઉભો થઈ ગયો ને,
ઉભો રહે, ઉભો થઈને શું કરે એમ કે છે મને? હા, તારા પેલા પૈસા હાલવાના કે નહીં હાલવાના કે છે? હાલવાના કે નહીં હાલવાના?
હું ઉભો થઈ ગયો ને, આલી ગયો પૈસા, આલી ગયો, આલી ગયો.
હાલવાના કે નહીં હાલવાના તારા? હાલ દે ને. હા, ક્યાં હાલે?
તમારી એમાં તમારે કોઈ લેવા દેવા છે?
હાલ હાલે કે? હા, મારા પૈસા લેવાના છે ને પાંચ હાલે ને.
હા હેડો, આલી ગયો, આલી ગયો, પણ હાલ
હા,
અરે
નહીં મારતા.
કેટલા હાલશો બોલો?
આશીષભાઈ વિજયભાઈ તમે આવું આવું કરો હતા આવું આવું બરાબર બરાબર.
ઉભા રહો, ઉભા ઉભા રહો ભાઈ, બે મિનિટ ઉભા રહો, ઉભા ઉભો રે ભાઈ, અજીતભાઈ ઉભા રહો, બે મિનિટ, બે મિનિટ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો.
અરે પણ ના મારે યાર, ના મારે યાર.
ચાલો પૈસા હાલે.
અજીતભાઈ સાહેબ મને પહાડ માર ખવડાવી ને. હા ગો
શેરી જે માર ખબર, શેરી જે માર ખબર જો મને.
યાર ઝાડે આ તો થાક્યો તો ખેતરમાં કોમ કરી કરીને આ પોચ વાગી ગયા, ખબર ના પડી. લે અજીતભાઈ ઘેર પાણી પીવા જતા આવું. ઓ તારે આ હું છું ચાલે અરે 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 હું
તારે ગમે ત્યાં મને પૈસા હાલ દે બે હાલ હાલ.
હા અજયભાઈ તો
ઉભા રહો, ઉભા રહો, બે
કરો યાર? આ
ફાઇનલ પૈસા આલજે,
મિનિટ ઉભા રહો, ઉભા રહો
વિજયભાઈ શું કરો યાર?
એ
ભાઈ, ઉભા રહો જીગરભાઈ.
હા હું કરો યાર?
આશીષભાઈ ચમ મારે તો વાને
મને લાફો મૂક્યો એટલે મારે.
મારો જ છે
એમ તો ના મારે યાર.
જો અજીતભાઈ,
યાર, છે યાર.
તાને
જો
ફાઇનલ આલજે.
તાને હા.
અજીતભાઈ મારી વાત સાંભળો, તમારા પૈસા સાઈડમાં રે, પણ હું તોડી નાખ્યા.
અરે ના
અરે આ
મારા પૈસા એક પણ
તો
ઓ બે હો બે હો શાંતિ
નહીં.
બે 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 જો
બેહો બેહો, પેલા હું થયું છે યાર, શું થયું?
હું પૈસા હાલવા ના નહીં પાડી અજીતભાઈ, પણ મારા પાસે હાલ કશું ઘરની કન્ડિશન ખરાબ
એવું થયું?
પણ તમારા પૈસા ઓબળો ઓબળે ઓબળો
છે અને હું કરવાનું કે જો પૈસા નહીં કે.
તમારે મને લાફો તો મૂકવાનો આવતો તો પૈસા
લાફો એ મૂકવાના
હા હા ભાઈ, હા થઈ જાઓ,
તમારે મને મેલ્યો હોય.
આવતો
હા થઈ જાઓ, હા થઈ જાઓ યાર.
પણ તે વચ્ચે બોલતા જ એટલા,
એ બોલા બોલાય તો ભાઈ બોલા છે ના બોલા તાણ
અરે વચ્ચે બોલતા તો બોલ્યું, હું એના પર પૈસા લેવા આવેલો હતો.
અરે શાંતિ રાખો
પણ વચ્ચે મને ખબર
પણ તમે
યાર,
કે તાઈ
ડાયરેક્ટ વાત કહો, કોઈ જોણ્યા વગર તમે લાફો કેમ મૂક્યો?
શાંતિ રાખો યાર. જપી જો, જપી જો. હું યાર તમે યાર ખબર નહીં પડતી યાર.
હા ભાઈ જીગરભાઈ જપીએ, મારી વાત સાંભળો.
જીગરભાઈ,
આવું ગામમાં રહેવાનું યાર, લડાઈઓ ના કરવાની હોય યાર કોઈ આવું.
જીગરભાઈ, મને આવ્યું અને ભાઈ છે કે ગમે તે ભાઈ, મને ખબર નથી, એટલે હું એને લાફો મેળ દીધું. મારા પૈસા આલવાના હતા અજીતભાઈ,
જીગર મારા વાત સાંભળો,
હા
અને મારા પાસે પૈસા આવશે એટલે અજીતભાઈ હું આલી ગયો
મારા વાત સાંભળો.
હાલી તો નહીં, હવે પૈસા
એમ કહેતો હતો.
તો પૈસા આલ્યા દસ હજાર આલ્યા બરોબર.
તારે તમારે હાલ ના હાલ હાલવા પડશે પૈસા.
હા તો મારા પાસે પૈસા નહીં જો
અડધી રાતે અડધી રાતે ફોન આવી હું આલ્યા બરોબર.
એ ગમે તે કરો, હાલ હાલ
શું કરું?
તો મારે બરોબર ફોન આવ્યો પૈસા જરૂર છે.
પૈસા હાલો.
હું કહું તારી ભાઈ પાંચ પૈસા લેવા તમે આવો તો પાણી લઈએ. એટલે ગરમી કરવા મળે કે નહીં હાલવાનો આમ ને
અજીતભાઈ, અરે વિજયભાઈ, એવું ના કરે યાર. તમારે યાર ગરમી ના કરે યાર, પૈસા તો ગમે તે
અરે ગરમી ના કરો
અમે
દવાખાનામાં લીધા કે યાર.
પણ હું ખોટ નહીં કરી અને પણ મારા પાસે પૈસા આવે
પૈસા લીધો આમ ખોટ કરી
હા અજીતભાઈ, હું કોઈ છ મહિનાથી કોઈ વ્યાજે નહીં આલ્યું કે
તો હું આલી દઉં એમ કેમ કહું?
અને તો અમે વ્યાજે મૂડીએ ફોન ના બોલે યાર.
મૂડીએ નહીં આલી.
હું કેમ યાર
જો એક લાખ ઇવન લાખો જ મેલે છે તો તો મને કેટલો ગોઈ નાખ્યો મને તે જોવો છો.
પણ લાખો ના મારે બીજે ભાઈ
અરે વાત થાય છે પણ યાર તાર ગરમી ના કરાય.
ગરમી ના
મને હવે કોઈ લાફો મારે
અને ભાઈ ભાઈ
હા ભાઈ,
હું ગમતું નહીં, ચોખ્ખી વાત છે.
ભાઈ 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 તમારે ઓન મારાય ના એમને ચમ કે યાર ઓન અજીતભાઈ બે ઓન હતું
મને છે ને કોક લાફો મારે
યાર મારા
યાર.
હું ગમતો નહીં, મને તો ભાઈ
ભાઈ જીગર પૈસા
જો
મને બહુ રીચ ચડે.
મફત નહીં આવતા મારે
જો હું પૈસા તો હાલ મારા પાસે નહીં, પણ મારા પાસે ફોન
પોલીસ આપણે બધી વાત છોડો.
પૈસા પણ આ તારીખ આલો બરોબર. આ ત્રણ જણા છે તમારા.
ના ફોન લઈ લો, મારી વાત સાંભળો. આ માણસની મને ખબર છે, તમે ફોન લઈ લો, ફોન લઈ
જો અજયભાઈ તમારે એવું હોય તો ફોન આલી દેવ, નકર હું તારીખ કેવું એ તારીખ હું આલે.
હા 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 તારીખ આલો નહીં, એ તારીખ પૈસા ના આવ્યા તો તા બે જણા જમીન છે.
ના ના, તારીખ તારીખ તો હું શું વશમાં વિજયભાઈ સીધા અમે જમીન રહીએ છીએ,
આ જમીન થાય યાર, આ
હા હા હા
પણ તમારે અજીતભાઈ
જમીન છે.
હા
જો જીગરભાઈ હોભળો, મારી વાત હોભળો.
વિજયભાઈ પાસે પૈસા તો અમે લઈ દેવરાયું.
તમારે આ બે વસ્તુના તમે જમીન દેહો બરોબર.
હા હા
જો કાલ પછી તમે આ વિજયભાઈ પૈસા ના લે, હું તમારા પાનથી લે પૈસા બરોબર.
હા, વાંધો નહીં, મારા પાન છે, આઈને લઈ જજો તમે.
હા હું તો હાલ મારા જરૂર જ હતી અજીતભાઈ પાન, પણ અજીતભાઈ મને બધું કીધું ભાઈ પૈસા બધું તું કરી લેજે બરોબર. મારે હાલ જરૂર છે.
વાત સાચી છે યાર અજીતભાઈ, પણ મારપીટ પર ના ઉતરાય યાર.
હાલ હું બી હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારી મારી પૂરી વાત હોભળો.
તાર માગવા તો વ્યવહારમાં માગો તો કોઈ વાંધો નતું યાર.
હાલ હું હા હા
અરે ભાઈ ઓરે ના મેં કીધું યાર, પેલો ઓરે શરૂઆત કરી હતી.
હા હા મારી
વિજયભાઈ તમારા ના મારા યાર,
અજીતભાઈ, અજીતભાઈ, ઓ વિજયભાઈ, બે
ભૂલ છે,
તમારે પૈસા લીધા ને યાર.
મિનિટ બે મિનિટ બે મિનિટ શાંતિ ચાલો. હું હું વાત કરું, શાંતિ ચાલો.
ભૂલ છે મારી, હું શું નામ? હા બોલો.
જો જીગરભાઈ, હવે ઓને પૈસા મારા હાલ જરૂર હતી, હું અજીતભાઈ પાન લેવા આવેલો હતો બરોબર. એને ઓને મને હાલ કીધી કે પેલા વિજયભાઈ પાનથી મારે લેવાના છે બરોબર. એટલે વિજયભાઈ કોઈક છ મહિનાથી કોઈ વ્યાજ કે મૂડી કઈ આલ્યું નતું બરોબર.
નહીં નહીં,
એટલે મારું એમ કેવું, પછી ઓને મને એમ કીધું કે તમારે જે પૈસા લેવા હોય એ લઈ લેજો અને પછી મને જાણા આવો તાણા આલજો. આ ટાઈપે મારે વાત થયેલી બરોબર. હવે મારે એમ કેવું હાલ આ એરા કઈ છે કે આ તારીખ, અને જો એ તારીખે પૈસા એ નહીં આલી તો હું તમારા ઘેર આવીને બેસી ગઈ.
હા તો વાંધો નહીં, મારા ઘેર આવીને લઈ દેજો, પણ આવી ગમમાં રહેવાનું, લડાઈઓ ના કરવાની હોય આવી.
હા
અને વિજયભાઈ આવી કોઈના પણ પૈસા લઈને આવું કોઈને કોઈ ફોન ઉપાડવાના અને આવું બધું કહેવાનું નહીં કે આવી ગરમી ના કરવાની.
ધ્યાન રાખજો. જો ભાઈ તમે, હા
અને અજીતભાઈ તમારે યાર માણસ જોઈને પૈસા આલવાના.
એટલે મારે તો જો ગરમી નહીં કરવી એમ, હાલ દો પૈસા.
હું કીધું
અમે યાર અમે તમારે જો કોઈ માણસ આવે આમ કગરતો હોય દવાખાના આવે તો હું તો યાર આલી જ દઉં કે યાર.
ના ના યાર, તૈયાર હાલ્યું સારું કર્યું,
તાણ
હાલે જ હાલે છે બાબા,
પણ યાર અમે
તાણ
ફટ લઈને હાલ દીધા.
જોઈને કરજો એમ.
આમ તમે ના મારતો પૈસા ના પાડવાની.
ના ના યાર, વાત સાચી તમારી, પણ હેડો તો અમે જ્યાં વિજયભાઈ કહીએ એ તારીખ તો પૈસા અમે અલાઈ
તાણ
હા, ઉભા રહો, ચલો.
દેવડાવી.
આજ છે તારીખ થઈ છે
આજે તારીખ પચીસ.
પછી તો દસ તારીખ તો પૈસા મળી જાય.
એટલું બધું લોબુ ના હોય યાર, મારે થોડી જરૂર છે, ના હોય.
મારે દસ તારીખ પગાર થાય કે ડેરીનો એટલે હાલ દો.
આ શીપો હતો નહીં. આલો દસ આટલા સો મહિના દસ તારીખ તો દસ તારીખ ચલો હેડો.
વાંધો નહીં,
દસ તારીખ હાલ
દસ તારીખ
ચલો દસ તારીખ,
દસ ની છઠ્ઠી તારીખ થઈ,
દસ તારીખ તો હોજુ પૈસા મળી જાય.
દસ થી અગિયાર
હું
દસ ની અગિયાર તારીખ થઈ
તારીખ.
જીગરભાઈ ના દે કે જીગરભાઈ તો ના દે.
મજા નહીં આવે.
હું તો યાર આલી દે તો એવો તો અજીતભાઈ ઘેર આવીને હું આલી દે.
જોઈ લો, હવે મારી વાત સાંભળી લો.
આપણું એ તો હોય જ છે કે યાર, હું આલી દે.
કેટલા છે વ્યાજ? વ્યાજ અંગાત કેટલા છે આજે?
તમારો સોળ હજાર સોળ કેટલું કેટલું સોળ?
વ્યાજ અંગાત
હા, તમે કહેતા હતા.
દસ હજાર આવ્યા હતા અને ઘણો સો મહિના વ્યાજ
હા,
કેટલા ટકા છે?
પાંચ ટકે કોણ આપડે ભાઈ બંને ગોમડી છે આપણે હેડો દમ તો દસ ટકે પાંચ ટકા લઈ જવાનો કશું નહીં, પાંચ ટકે આલે તો ચલો જડો
પાંચ ટકા તો પાંચસો રૂપિયા થાય.
પણ તમારા વ્યાજના પૈસા તમને ખબર પડે કોઈના પાસેથી વ્યાજ?
તારીખ દસ તારીખ કીધી છે તે તે દસ તારીખ તને તૈયાર આલી દેજો, કે એવો તો મને આલી દેજો, હું અજીતભાઈ ઘેર આલી દે.
હા હા દસ તારીખ. હા હા દસ તારીખ આપો.
હો, આવ ભૂલતા ના પાછા.
અજીતભાઈ ને તો નહીં, હું તમારા તો લેવા આવે.
ના ના યાર, હું આલી જઈએ તો મારા હેતર યાર અજીતભાઈ ઘરના પાછળ જ.
હોભળો, દસ તારીખ,
પૈસા ઓના વિજયભાઈ દસ
હા
હોભળો, દસ તારીખ,
તારીખ
દસ તારીખ જીગરભાઈ ના દે, જીગરભાઈ તો આશીષભાઈ ના દે.
મારી વાત હોભળો, દસ તારીખ તમારી, અગિયાર તારીખ મારી,
હા
અરે આશિકભાઈ યાર, રાતે મારા ઘેર આવીને લઈ જજો યાર, હું તો આલી દે યાર.
અગિયાર તારીખ મારી, બાકી અગિયાર તારીખે હું તમારા ઘેર આવીને બેહી.
જો
અરે વાંધો નહીં, મારા ઘેર આવીને
બરોબર?
જીગરભાઈ
હું તો આલી દે યાર.
ચલો, હવે કોઈ મગજમારી નહીં કરવી,
દસ તારીખ તો હું આજે ફોન કરી દે.
હું ગમે તે આલી દે.
અમારે કોઈ મરવું નથી, બરોબર? ચલો, મારે જવું છે, બરોબર?
હા રાજીભાઈ દોતા નાકડા હો
ના ના, આવી લડ્યો ના કરો આશિકભાઈ,
હા, ચલો. ઓ
વિજયભાઈ, ભૂલ ચૂક માફ કરજો માર ભાઈ.
અને આવું યાર આવું ભૂલો ભૂલો ના કરતા હજી વિજયભાઈ.
હા, ચલો ચલો ભાઈ, જે થયું એ બધું માફ કરો, બરોબર?
માફ કરજો હો, કરજો.
ચલો
હાલ
ચલો, હેડો. તમે ચી બાજુ હોવ ભરે છો, મને ગામમાં મૂકતા જાઓ, ગામમાં મને ઉતાર દેવાનો.
દાદા લજીતભાઈ, આપણે તાન જે તાન શું કરીએ યાર, આ તો હું યાર જોઈ ગયો યાર, ના કે મને એવું ખબર પડે યાર.
હા હા જીગાભાઈ, હારું કે મેં આયા તમે ના, હું તો બે સમજ્યો તો મને ખબર આ મને દોડી ના ના ખબર પડી યાર. તો ઓહો
એવું કરે મને ખબર નથી યાર, પણ આ તો કીધું પોણી અજીતભાઈ પીતો હતો, કીધું આખો દાડો કામ કરીને આવ્યો ને પાંચ વાગે એટલે કીધું હા, ન કર યાર, આ તો લડાઈ પડો યાર ને જમ્પ કરીને પાછા આવી ગયા.
હારા આયા તમે હારું સમાધાન થઈ ગયું. પૈસા નતો હાલતો ભાઈ અમે યાર હું સો મહિના કંટાળ્યો.
એવું હતું. અરે વાત સાચી જ, પણ યાર આવું લડાઈઓ ના કરે.
હા રડો.
હા રડો ના.